કે એ મળે તો છેવટે ભીતર મળે. મુક્તક પેશ છે કે એ મળે તો છેવટે ભીતર મળે, કાશ પોતીકું કહું એ ઘર મળે. કે એ મળે તો છેવટે ભીતર મળે ને કાશ પોતીકું કહું એ ઘર મળે. કે તરબતર ક્ષણ કેટલી એણે ભરી, કે તરબતર ક્ષણ કેટલી એણે ભરી, ફૂલ ખુશ્બુથી કદી શું પર મળે. ને ગઝલ પેશ છે જે બધા મિત્રો અત્યારે યંગ છે અને પ્રેમોની વાતો કરે છે, તો કંઈક જૂની રચના રજૂ થઈ જાય. કે હર મતલમાં શાયર તણો પેગામ પ્રેમ છે, કે હર મતલમાં શાયર તણો પેગામ પ્રેમ છે, પામી શકો તો પામજો સરેઆમ પ્રેમ છે. અને શું છે સનમનું નામ કોઈ પૂછશો નહીં, કે શું છે સનમનું નામ કોઈ પૂછશો નહીં, સાચું કહું તો હર સનમનું નામ પ્રેમ છે. સાચું કહું તો હર સનમનું નામ પ્રેમ છે. અને કાશી અને કાબા વિશે ત્યાં ફેર કઈ નથી, કે કાશી અને કાબા વિશે ત્યાં ફેર કઈ નથી, દિલની જુબા તો બોલતી સૌધામ પ્રેમ છે, કે દિલની જુબા તો બોલતી સૌધામ પ્રેમ છે. અને હર ગીતને સંગીતમાં બસ પ્રેમ જ્યાં વહે, કે હર ગીતને સંગીતમાં બસ પ્રેમ જ્યાં વહે, વ્રજની ધરામાં રાસ રમતા શ્યામ પ્રેમ છે, વ્રજની ધરામાં રાસ રમતા શ્યામ પ્રેમ છે. અને ગૌર કીજીએ કે દર દર તણી કઈ ઠોકરો ખાવી નથી હવે, કે દર દર તણી કઈ ઠોકરો ખાવી નથી હવે, તારું જ ઘર બસ એ ગલી ને ગામ પ્રેમ છે. કે દર દર તણી કઈ ઠોકરો ખાવી નથી હવે, તારું જ ઘર બસ એ ગલી ને ગામ પ્રેમ છે. અને અંતિમ છે કે છે પ્યાસ ને સામે નજર છે પ્રેમથી ભરી, કે છે પ્યાસ ને સામે નજર છે પ્રેમથી ભરી, ચાતક કહે ને વાત કર આ જામ પ્રેમ છે. હર મતલબમાં શાયર તણો પેગામ પ્રેમ છે, પામી શકો તો પામજો સરેઆમ પ્રેમ છે. એક વખત દેના બેંકમાં હું જોબ કરતો, બોમ્બે જવાનું થયું. મને કે અહીંયાની લાઈફ વિશે ગઝલ તમે રજૂ કરો, એટલે તાત્કાલિક થોડા શબ્દો સુઈ જાય કે બધાને સતત આ નગરમાં ઉતાવળ, દિવસ રાત સરખી સફરમાં ઉતાવળ, કે બધાને સતત આ નગરમાં ઉતાવળ, દિવસ રાત સરખી સફરમાં ઉતાવળ, પત્રમાં ઉતાવળ મિલનમાં ઉતાવળ, કે પત્રમાં ઉતાવળ મિલનમાં ઉતાવળ, મળી ના મળી ત્યાં નજરમાં ઉતાવળ, કે પત્રમાં ઉતાવળ મિલનમાં ઉતાવળ, મળી ના મળી ત્યાં નજરમાં ઉતાવળ, અને ઉતાવળ હવામાં, ઉતાવળ ઘટામાં, ચમનની ગુલાબી અસરમાં ઉતાવળ, કે ઉતાવળ હવામાં, ઉતાવળ ઘટામાં, ચમનની ગુલાબી અસરમાં ઉતાવળ, અને છપાતી રહે છે, ભૂલાતી રહે છે, ખુશી ગમ ભરેલી ખબરમાં ઉતાવળ. કે છપાતી રહે છે, ભૂલાતી રહે છે, ખુશી ગમ ભરેલી ખબરમાં ઉતાવળ. અને ગૌર કીજીએ કે ઘડીના ટકોરે મોહબ્બત રચાશે, કે ઘડીના ટકોરે મોહબ્બત રચાશે, જીગરમાં, નજરમાં, અધરમાં ઉતાવળ. Thank you, thank you. કે ઘડીના ટકોરે મોહબ્બત રચાશે, જીગરમાં, નજરમાં, અધરમાં ઉતાવળ. અને ઉતાવળ ભરી છે જગતની પળો આ, કે ઉતાવળ ભરી છે જગતની પળો આ, જન્મ મોત ઘરને કબરમાં ઉતાવળ. Thank you, thank you, thank you. કે ઉતાવળ ભરી છે જગતની પળો આ, જન્મ મોત ઘરને કબરમાં ઉતાવળ, બધાને સતત આ નગરમાં ઉતાવળ. અને એક ગઝલમાં થોડો નાનો પ્રયોગ કરેલો, લઈ સ્તરોમાં આવેલી, કે ન ચર્ચા ન ચોવટ ન વાતો કરી છે, કે ન ચર્ચા ન ચોવટ ન વાતો કરી છે, નીરવ મૌનની એક ક્ષણો આ કરી છે. અને ન અફવા ન બણગા ન ખોટું કહીશું, કે ન અફવા ન બણગા ન ખોટું કહીશું, જરા સત્ય બોલ્યું જુબા પણ ડરી છે. કે ન અફવા ન બણગા ન ખોટું કહીશું, જરા સત્ય બોલ્યું જુબા પણ ડરી છે. અને ગૌર કીજીએ કે ન દિવસે ન માસે ન વર્ષે મળી તું, કે ન દિવસે ન માસે ન વર્ષે મળી તું, ફકત તું મળે એક ક્ષણો કરગરી છે, ફકત તું મળે એક ક્ષણો કરગરી છે. અને અમારો કચ્છનો વિસ્તાર, હું અંજારનો છું એટલે, કે ન વર્ષા ન ઝરમર ન ફોરા કશુના, કે ન વર્ષા ન ઝરમર ન ફોરા કશુના, છતાં આભમાં સપ્તરંગી પરી છે. ન વર્ષા ન ઝરમર ન ફોરા કશુના, છતાં આભમાં સપ્તરંગી પરી છે. અને ન શબ્દો ન છંદો ન શેરો સમજતા, કે ન શબ્દો ન છંદો ન શેરો સમજતા, તમારી કૃપા કાવ્ય થઈ અવતરી છે, તમારી કૃપા. અને એક નાનકડું ગીત રાધા કૃષ્ણનું, હમણાં ચોર્યાસી ગીતો લખ્યા હતા, એમ થયું કે એક રજૂ કરી. કે એકવાર કૃષ્ણને કોઈએ એમ કહ્યું, રાધેથી કેમ ગયો આઘે? કે એકવાર કૃષ્ણને કોઈએ એમ કહ્યું, રાધેથી કેમ ગયો આઘે? વર્ષોના વીરથી સાવ ભીની આંખોને સિદ્ધને છીપાવી તે માધે. કે વર્ષોના વીરથી સાવ ભીની આંખોને સિદ્ધને છીપાવી તે માધે. ને મોરલી તો સાવરે મૂંગી થઈ ગઈ, એ તો ક્યાં જઈને કાઢે ઝુરાપો. કે મોરલી તો સાવરે મૂંગી થઈ ગઈ, એ તો ક્યાં જઈને કાઢે ઝુરાપો. કાલિંદી જળ વળી ઉછળી ઉછળી લ્યો કાઢે છે માયલું બળાપો.
કે કાલિંદી જળ વળી ઉછળી ઉછળી લ્યો કાઢે છે માયલો બળાપો. કે ગોપીજન વલ્લભ તને રાસ આવે કઈ, કે ગોપીજન વલ્લભ તને રાસ આવે કઈ, નિહાળે ન ક્યાંય આંખ રાધે. એકવાર કૃષ્ણને કોઈએ એમ કહ્યું, રાધેથી કેમ ગયો આઘે? વર્ષોના વીરથી સાવ ભીની આંખોને સિદ્ધને છીપાવી તે માધે. ને કદમની ડાળ આજ શોધે વનમાળી, કેમ આવે રે વાલો બંસીધારી. કે કદમની ડાળ આજ શોધે વનમાળી, કેમ આવે રે વાલો બંસીધારી. શાન ભાન ભૂલીને કાન પણ અચંબે, સુરે ઉતર દે બલિહારી. કે શાન ભાન ભૂલી ને કાન પણ અચંબે, સુરે ઉતર દે બલિહારી. કે જુદાઈમાં જેના રોમે રોમ પડઘાતું હોય, રુદિયામાં રાધે તે રાધે, રુદિયામાં રાધે તે રાધે.